જય માતાજી મિત્રો, આજ આપણે આવી ગયા છીએ રાજપરા ખોડિયાર મંદિરે. આ છે બંને સાઈડ દુકાનો છે. અહીંયા મિત્રો રવિવારે બહુ ટ્રાફિક રહેશે રાજપરા. સરસ મજાનું મિત્રો રાજપરા ખોડિયાર માતાજીનું ધામ છે. જો મિત્રો સામે દેખાય સંપલ કાઢવાનું છે. મંદિરે પહેરીને સંપલ જવાની મનાય છે, એટલે અહીંયા કાઢવા પડે છે. તો આપણે આવી ગયા છીએ મંદિરે. હવે અહીંયા સંપલ કાઢી નાખ્યા છે બહાર, અંદર સંપલ પહેરવાની મનાય છે. ફૂલ ટ્રાફિક છે મિત્રો આજ. આ છે મિત્રો શરીફળ વધેરવાનું અહીંયા.
ભગાય ઉડશે. પાયલે.
આ છે મિત્રો હવન કુંડ, અહીંયા હવન થાય છે. ક્યારેક ક્યારેક મિત્રો આવું દાન પુણ્ય કરતા રહેજો, ક્યારેક આડું આવશે. ખોડિયાર માના મિત્રો દર્શન કરીએ.
નીચે ઉતર.
સરસ મજાનો અહીંથી મિત્રો નજારો આવે છે. આ છે મિત્રો મંદિર, અંદર ફોટા પાડવાની મનાઈ છે એટલે આપણે દર્શન કરી લીધા છે એમને. આ છે મિત્રો રસોડા વિભાગ. આ છે મિત્રો પાર્કિંગ.
એમાં પછી અહક થાય.
બોલાવો. ઘટના કે આવજો.